ભાજપના કાઉન્સિલર નીતિન દોંગાએ યુસુફ પઠાણ સામે કાર્યવાહી કરવા સભામાં રજૂઆત કરી હતી. જોકે આ મુદ્દાને લઈને વિપક્ષ અને શાસકો વચ્ચે શાબ્દિક ટપાટપી પણ થઈ હતી. ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર દસના કાઉન્સિલર નીતિન દોંગાએ આજે પાલિકાની સામાન્ય સભામાં ક્રિકેટર યુસુફ પઠાણ દ્વારા પાલિકાના પ્લોટ પર કરેલ દબાણ મુદ્દે કાર્યવાહી કરવા અને લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવા રજૂઆત કરી હતી. આ સાથે તેમણે જણાવ્યું હતું કે તેઓ એક સાંસદ છે અને સાંસદ દ્વારા પાલિકાના પ્લોટ પર ગેરકાયદેસર કબજો કરી સાંસદ તરીકે ખોટી એફિડેવિટ કરેલ છે, તેથી તેમણે માંગણી કરી હતી કે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે. ટીએમસીના સાંસદ છે, તેથી ભારતીય જનતા પાર્ટી દ્વેષભાવપૂર્વક આ કાર્યવાહી કરાવી રહી છે. તે બાબતે તેમણે જણાવ્યું હતું કે કોઈપણ જાતના ભેદભાવ વગર આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જો અમને પહેલાંથી ખબર હોત કે તેમણે સાંસદ તરીકેના ઉમેદવારી પત્રમાં ખોટી વિગત દર્શાવી છે તો અમારા તરફથી ત્યારે જ આ મુદ્દો બનાવવામાં આવત અને તેમનું ફોર્મ પણ રદ થઈ શકત, પરંતુ અમને પછીથી જાણ થઈ ત્યારથી અમે આ બાબતનો વિરોધ કરી રહ્યા છે. જોકે સભામાં આ મુદ્દો ઉઠાવતા ત્વરિત વિપક્ષ નેતા અમીબેન રાવતે પણ ગ્રીન બેલ્ટની જગ્યા પર પૂર્વ સાંસદે કબજો કર્યો હતો તે મુદ્દો ઉઠાવી શાબ્દિક પ્રહાર કર્યા હતા અને આ મામલે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવાની માંગ કરી હતી. જોકે આ મુદ્દો ઉઠતા અમી રાવતે ટીએમસીના સાંસદનું દબાણ તોડો તો પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા ગ્રીન બેલ્ટના પ્લોટ ઉપર દબાણના આક્ષેપવાળો મુદ્દો પણ ઉઠાવ્યો હતો.
અનેક ભારતીય જનતા પાર્ટીના સ્ટેજ પર એમના કાર્યક્રમો, રાજકીય કાર્યક્રમોમાં ડાયસ પર બી જોવામાં મળ્યા છે. પણ જેવું એમને ટીએમસીમાંથી સાંસદ પદ મળ્યું, અચાનક જ કોર્પોરેશને એમને જે એન્ક્રોચમેન્ટ કર્યા છે ડિમોલિશન કરીને લેન્ડ ગ્રેબિંગના કેસ કરવાની વાત કરી. પછી કોર્પોરેશને જમીન પાછી લીધી, પણ આજ સુધી ત્યાં જે ડિમોલિશન થવું જોઈએ ડિમોલિશન નથી થયું. અમારું એક જ કહેવું છે, કાયદો બધા માટે સરખો હોય ને જ્યાં જ્યાં આવું એન્ક્રોચમેન્ટ હોય કે દબાણ હોય, તમામ જગ્યાએ સેમ પદ્ધતિથી કોર્પોરેશને ડિમોલિશન કરી અને કાર્યવાહી કરવી જોઈએ.
જી, હું આ વાતને બિલકુલ ખંડન એટલા માટે કરી શકું છું કે જો અમને પહેલાં ખબર હોત તો જેવું એમણે આ ફોર્મ ભર્યું અને ફોર્મના એફિડેવિટની અંદર આ એને એની માલિકીનો પ્લોટ બતાવ્યો. તમે કોઈ પણ એફિડેવિટ કરો એમાં કોઈ પણ જાતનું ખોટું તમારી પ્રોપર્ટી બતાવો તો એ જ વખતે તમારું ફોર્મ રિજેક્ટ થાય છે. એટલે જો પહેલાં જ ખબર હોત તો અમે એમનું ફોર્મ રિજેક્ટ કરત. બીજું સાથે સાથે કે ત્યાર પછી ફોર્મ ભર્યા પછી પણ જો કોર્પોરેશનના ધ્યાનમાં આવ્યું હોત તો સો ટકા બંગાળની અંદર આ બહુ ખૂબ મોટો ઇસ્યુ બનત અને મને એવું લાગે છે કે આ ઇસ્યુના લીધે તો બીજી ચાર પાંચ સીટો પણ ભારતીય જનતા પાર્ટી જીતી શકત. એટલે આ કોઈ રાગદ્વેષ સાથે નહીં, પરંતુ એક ખૂબ જવાબદાર વ્યક્તિ સાંસદ, એને પોતાને તો ખબર જ હશે કે ભાઈ આ પ્લોટ મારો નથી, તો એણે ફોર્મ ભરતા જતાં પહેલાં પણ એક વખત આ પ્લોટ કોર્પોરેશન હસ્તગત કરી દેવો જોઈતો હતો, એવું મારું સ્પષ્ટ માનવું.